અડાજણ સ્ટાર બજાર ખાતે આવેલ શ્રી રામદેવપીર મંદિરની ઓગણત્રીસમી સાલગીરાનું મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. ભાદરવા સુદ અગિયારસના દિવસે શ્રી રામદેવપીર મંદિરની ઓગણત્રીસમી સાલગીરા હોવાથી અડાજણ કેબલ બ્રિજ પાસે આવેલ શ્રી રામદેવપીર ના મંદિરે મહાઆરતી, મહાપ્રસાદનું તથા સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સુપ્રસંગે કોર્પોરેટર ધર્મેશભાઈ વાડિયાવાલા, દિવ્યાબેન રાઠોડ, કેયુરભાઈ ચપટવાલા, કુણાલભાઈ સેલાર, અશોકભાઈ રાદેરિયા અને જાહેર જનતાએ ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપીને મહાપ્રસાદનો લાભ લીધો હતો. પાછલા ઓગણત્રીસ વર્ષથી આયોજકો દ્વારા આ પ્રકારે ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં દરેક સમાજના લોકો ઉપર રહે છે.
આપનો પરિચય?
મારું નામ કમલેશ વિજુડા છે. આજે જિલ્લાના ભાદરવા સુદ અગિયારસ એ અમારા મંદિરની સાલગીરા છે. અમારું મંદિર ઓગણત્રીસ આ ઓગણત્રીસ વર્ષ જૂનું છે. આજે ઓગણત્રીસમી સાલગીરા છે મંદિરની. તો એમાં અમે ભજનનું, આ મહાપ્રસાદનું, મહાઆરતીનું આયોજન રાખેલું છે. એમાં દરેક ભાવિક ભક્તોને અમે આમંત્રણ આપીએ છીએ અને દરેક ભાવિક ભક્તો અહીંયા પ્રસાદનો લાભ લેવા આવે છે, મહાઆરતીનો લાભ લે છે.
કોણ કોણ મહેમાનો મહેમાનો આજે ઉપસ્થિત રહ્યા હતા?
આપણે મહેમાનોમાં મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, અહીંયાના સ્થાનિક કોર્પોરેટરો, પીઆઈશ્રી ને બીજા વગેરે હિન્દુ ધર્મ સાથે જોડાયેલા સંગઠનો, એ બધાએ હાજરી આપી છે.
આ કાર્યક્રમ કરવા પાછળનો આશય શું છે?
આ કાર્યક્રમ પાછળ કરવાનો હેતુ આપણે એ જ છે કે આપણે જે હિન્દુ ધર્મનું વર્ચસ્વ રહે, એ આપણે જે ધાર્મિક પ્રવૃત્તિ થતી રહે, લોકો સંગઠિત થાય, દરેક જાતભાત વગર, નાતભાતના ભાવ ભેદભાવ વગર બધા સંગઠિત થઈને અહીંયા કાર્ય કરે ને એ જ અમારો હેતુ છે.